નમસ્કાર મિત્રો, તો આજે આપણે ઘણા સમયથી હું તમારી સમક્ષ ચર્ચા કરી રહ્યો હતો કે પંડિત દીનદયાળ આવાસ યોજના, જે પણ ખેડૂતો, જે પણ શ્રમયોગી, જે પણ મજૂર વર્ગ જે હોય છે એ ઘણી એવી માહિતી જે એવી હોય છે જેના કારણે સરકારશ્રીની યોજનાઓ ઘણી બધી હોય છે, પણ જે કહેવાય છે ને કે ગામડા સુધી પહોંચતા સુધી પૂરી માહિતી મળતી નથી. તો પૂરતી માહિતી ન મળવાના કારણે ઘણા એવા લોકો હોય છે, જે શ્રમિકો હોય છે, જે તમે ઘણા એવા ગામડાઓ જોયા હશે જેની અંદર પૂરતી માહિતી ના હોય એટલે લોકો લાભ લઈ શકતા નથી. તો આપણે મિત્રો ઘણા એવા પ્રયત્નો કરીશું જેથી વધારેમાં વધારે વિડીયો ગ્રામ ગામમાં તો ખરો જ, પણ ગામની અંદર પણ એવા સક્ષમ જે લોકો છે કે જે સોશિયલ એક્ટિવિટીથી જોડાયેલા હોય છે એ લોકોને નમ્ર અપીલ કરીએ કે વધારેમાં વધારે તમને જે પણ યોજના વિશે માહિતી હોય છે એ તમે તમારા તલાટીશ્રી, સરપંચશ્રી અથવા તો રેવન્યુ તલાટી હોય છે, તો પર ગામ દીઠ તમને ઘણા એવા અત્યારે ગવર્મેન્ટે અધિકારીઓ આપ્યા છે. માની લો કે સરપંચ જે કહેવાય છે, તલાટી જે કહેવાય છે, તે તમારા ગામની અંદર બધાને અવેલેબલ હોય જ છે, બધા જ જગ્યાએ તલાટી બધા ઓળખતા જ હોય છે. તો ઘણી બધી એવી યોજનાઓ છે જે તમે તલાટીશ્રી અથવા તો રેવન્યુ તલાટી, તો રેવન્યુ તલાટી જોડે પણ આવી બધી માહિતી હોય છે, ખેડૂતલક્ષી અથવા તો શ્રમયોગીલક્ષી. તો હવે તમે માહિતી એમના જોડેથી પણ લઈ શકો છો. અને રહી વાત આવાસ યોજનાની, આવાસ યોજના વર્ષોથી ચાલી આવે છે. આજે અત્યારે કંઈ કર્યું, કોઈ સરકારે કોઈ આની નિમણૂક કરી હોય, કોઈ સરકારે આને નવું જાહેર કર્યું એવું કંઈ છે નહીં. અને આવાસ યોજનાની અંદર પણ ઘણી એવી આવાસ યોજનાઓ છે, જેમ કે પંડિત દીનદયાળ આવાસ યોજના છે, આંબેડકર સાહેબની છે આંબા આવાસ યોજના, અત્યારે પ્રધાનમંત્રી સાહેબે નવી pradhanmantri aavas yojana પીએમજેવાય કરી છે. તો આવી ઘણી બધી યોજનાઓ છે જે યોજનાની અંદર તમે ગમે તે આવાસ યોજનાની અંદર એક જ યોજનાની અંદર લાભ લઈ શકો છો. ઘણા મિત્રોનો પ્રશ્ન હોય છે કે શું આપણે ઘણી એવી યોજનાઓ અંદર કઈ રીતે લાભ લેવાનો હોય છે. તો મિત્રો તમે ગમે તે એક જ યોજનાની અંદર લાભ લઈ શકો છો. તો આજે આપણે વાત કરીશું pradhanmantri aavas yojana. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જરૂરી ડોક્યુમેન્ટો જે બેઝિકલી જોઈએ છે હું તમને લખી અને મૌખિક બોલીને પણ સમજાવી શકું છું. તો સૌ પ્રથમ લઈ લઈએ પહેલાં તો આપણે ડોક્યુમેન્ટ કે કયા કયા જોઈએ છે. તમને બધાને ખબર જ હશે અત્યારે કે આધાર કાર્ડ મેન્ડેટરી વસ્તુ છે કે આધાર કાર્ડ હરેક જગ્યાએ જરૂર પડે છે. તો પહેલાં તો તમારું આધાર કાર્ડ લેવાનું રહેશે. સેકન્ડ નંબર તમારો રેશન રેશન કાર્ડ, જે તમે જ્યાં રહેતા હોય ત્યાંનો તમારો પુરાવો તરીકે રેશન કાર્ડ હોય છે, તો રેશન કાર્ડ થઈ ગયું. તમારું ચૂંટણી કાર્ડ, જે તમારા ઓળખના પુરાવા માટે, સાબિતી માટે તમારા જોડે આ બધા ડોક્યુમેન્ટ આપણી જોડે હોય જ છે. રેશન કાર્ડ થઈ ગયું, આધાર કાર્ડ. તમારા તલાટી જોડેથી તમારે આવકનો દાખલો લેવાનો રહેશે. આવકનો દાખલો તલાટી જોડેથી મળશે. જાતિનો દાખલો તમારા નજીકના ટીડીઓ અથવા તો મામલતદાર કચેરીથી તમને મળી રહેશે. આટલા બધા ડોક્યુમેન્ટ કલેક્ટ કર્યા પછી તમારે તલાટીના જોડેથી ડોક્યુમેન્ટ લેવાના રહેશે, જે તમારું આકારણી પત્રક હોય છે. આપણે કહીએ છીએ આકારણી, જે જે આકારણી પત્રક તલાટી જોડેથી તમારે લેવાનું રહેશે. તલાટી જોડેથી મિત્રો બેથી ત્રણ ડોક્યુમેન્ટ હોય છે. પહેલાં તો આપણા ડોક્યુમેન્ટની વાત કરી દઈએ, પછી હું તમને વિગતવાર કહીશ કે કયા ડોક્યુમેન્ટ કોના જોડેથી લેવા. તો આકારણી છે, વેરા પાવતી, ચતુર્સીમા, બાંધકામની પરવાનગી. બીજું એક જ ખાસ જણાવીશ કે ચતુર્સીમા ઘણા લોકો એવી ભૂલ કરે છે કે ચતુર્સીમા જે પાક ધિરાણ માટે તમે યુઝ કરો છો એને ચતુર્સીમા નથી હોતી. આની અંદર સ્થળ દર્શાવતી અને સ્થળનું માપ જે હોય દર્શાવતી ચતુર્સીમા હોય છે. આ ચતુર્સીમા તમે ઓનલાઈન ફોર્મ ભરાવો ત્યારે તમે જ્યાં પણ ફોર્મ ભરાવો એમના જોડેથી અથવા તો ગ્રામના પંચાયત ઓપરેટર જોડેથી તમે લઈ શકો છો. એમાં જ તલાટીના સહી સિક્કા કરીને આપવાની રહેશે. આની સાથે મિત્રો એક તમારો તમારું જે જૂનું મકાન હોય છે એને મકાનનો તમારે સામે ઊભા રહી અને ફોર બાય સિક્સની સાઇઝમાં, ચાર બાય છની સાઇઝમાં ફોટો આપવાનો હોય છે. તો તમારો પોતાનો ફોટો, મતલબ અરજદારનો ફોટો, આની સાથે મિત્રો અરજદારનો એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ એમનો યુઝર આઈડી ક્રિએટ કરવા માટે જોઈએ છે, જે એક જ જોઈએ છે. ઠીક છે. તો હવે મિત્રો તમને આની અંદર બધા ડોક્યુમેન્ટ બધા ક્યાંથી મળશે અને કઈ રીતે, તો મિત્રો અત્યારે ઘણા સમય પહેલાં એક સોગંદનામું કરાવવું પડતું હતું. તમારે કોઈ પણ જગ્યાએ મારું અરજદાર તરીકે હું તો મારે આ રીતે એક સેલ્ફ રીતે સોગંદનામું કરવું પડે છે કે આ યોજનાની અંદર અથવા તો કોઈ પણ આવાસ યોજનાની અંદર મેં કોઈ પણ જગ્યાએ લાભ લીધેલો નથી. તો મિત્રો એ સોગંદનામું જે છે વસ્તુ હતી એ અત્યારે કરાવવાનું થતું નથી. સોગંદનામું આજની જગ્યાએ અત્યારે તમે તમારી જાતે સેલ્ફ ડિક્લેરેશન જે હોય છે તે સિગ્નેચર કરી અને અપલોડ કરી શકો છો. તો મિત્રો હવે તમને બતાવીએ કે વિગતવાર કયા ડોક્યુમેન્ટ કોની જોડેથી લેવાના. તો મિત્રો આધાર કાર્ડ, રાશન કાર્ડ અને ચૂંટણી કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ આપણા જોડે ઘરે મળી જ રહે છે. આ સામાન્ય ડોક્યુમેન્ટ બધા જોડે હોય છે.
રહી વાત આવક અને જાતિનો દાખલો, તો આવકનો દાખલો બધાને ખબર છે કે પંચાયતમાંથી મળે, તલાટી જોડેથી, ઠીક છે, તલાટી જોડેથી અથવા તો ગ્રામ પંચાયતના ઓપરેટર જોડેથી પણ મળી રહે છે. હવે વાત છે જાતિનો દાખલો. જાતિનો દાખલા માટે એક અલગથી આપણે વીડિયો બનાવીશું, જેની અંદર કયા ડોક્યુમેન્ટ જોઈએ છે અને કઈ રીતેની પ્રોસિજર હોય છે. તો મિત્રો, જાતિનો દાખલો તમારે આવકનો દાખલો બનાવ્યા પછી જ જાતિનો દાખલો બનશે. તો આની અંદર વિગતવાર પુરાવા સાથે હું તમને પાછળથી જણાવીશ કે શું શું ડોક્યુમેન્ટ જોઈએ છે. તો પહેલાં તો મિત્રો, તમારે જાતિનો દાખલો લેવા માટે તમારા નજીકના મામલતદાર કચેરી જવાનું થશે. મામલતદાર કચેરી કે તાલુકા પંચાયત બંને ગમે ત્યાંથી તમે મેળવી શકો છો. તો મિત્રો, અત્યારે આપણે ખાલી એટલો જ ઉલ્લેખ કરીએ કે તાલુકા પંચાયત, અરજદારને જે પણ તાલુકો લાગતો હોય ત્યાં જઈને દાખલો મેળવવાનો રહેશે, ઠીક છે. વેરા પાવતી છે, ચતુર્સીમા છે, આ તલાટી જોડેથી લેવાની રહેશે. ચતુર્સીમામાં આગળ બતાવ્યા પ્રમાણે જે પણ નિયત નમૂનાની ચતુર્સીમા જે આવાસ યોજના માટેની જે વેબસાઇટ છે સમાજ કલ્યાણ, એના ઉપર ઉપલબ્ધ છે, એ ડાઉનલોડ કરી અને પછીથી જ એની અંદર સહી સિક્કા કરાવવાના રહેશે. તો આ ખાસ ભૂલ ના થાય મિત્રો, બધાને આ લોકો જૂની જ અપલોડ કરે છે અને પાછળથી વેરિફિકેશન આવે ત્યારે તમારું ઘણા લોકોનું ધ્યાન નથી હોતું કે અરજી સંપાદન માટે આવી છે, ના મંજૂર આવી છે, રીચેકિંગ માટે આવી છે. તો આવો ટેક્સ્ટ મેસેજ તમને મળે છે. તો ટેક્સ્ટ મેસેજ મળે ને કદાચ કોઈ અભણ કે કોઈ જો એક્ટિવ ના હોય તો એમને ખબર પડતી નથી અને આ રીતે એ લોકો અરજીનો નિકાલ કરી દે છે, પરત કરી દે છે, મતલબ કેન્સલ કરી દે છે. તો ખાસ કરીને અરજીનો જ્યારે કોઈ પણ તમને એલર્ટ મળે ત્યારે તમારે નજીકના કોઈ પણ વ્યક્તિને બતાવો કે અરજી મારી રીતે શું કહેવા માગે છે. ઓનલાઈન અરજી કર્યા પછી તમારે સ્ટેટસ ચેક કરવાનું હોય છે, જેનાથી તમને પણ માહિતી મળે કે મારી અરજી કઈ જગ્યાએ પડી છે. આગળ વાત કરીશું તો બાંધકામની પરવાનગી, તો આ તમારા જે પણ સ્થાનિક સરપંચ હોય છે જે એમના જોડેથી લેવાની હોય છે. અરજદારનો ફોટો તમે ગમે ત્યારે ગમે તે ખાસ કરી અને મોબાઈલ સારો હોય તો લઈ અને ફોર બાય સિક્સ ચાર બાય છની સાઇઝમાં જ અપલોડ કરાવવાનો રહેશે. આનાથી વધારે સાઇઝ આગા પાછી હશે. તમારો પોતાનો ફોટો આ ઉપરથી લઈને નીચે સુધી આવી જવો જોઈએ અને પાછળ મકાન છે અથવા તો ખુલ્લો પ્લોટ છે તમારો, તો એ તમારા ફોટાની સાથે સામે દેખાવો જોઈએ કે આ પ્લોટ આપણો કે આ રીતની મારો માલિકીનો છે. એ રીતનું ફોટો પ્લસ અરજદાર બંને દેખાય એ રીતનો ફોટો ક્લિક કરવાનો રહેશે. તો આ સાથે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ આપવાનો રહેશે. બીજો સોગંદનામાની જે મેં વાત કરી, સોગંદનામું હવે કરાવવાનું થતું નથી. આગળ એક મહત્ત્વની વાત કરીએ, અરજદાર જ્યારે અરજી કરાવવા જાય છે ત્યારે મોબાઈલ નંબર પોતાનો આપવો. મોબાઈલ નંબર, ઈમેલ, આ બધા એલર્ટ સુવિધા જે કહેવાય છે મેસેજ એલર્ટની, તો આ તમારે કમ્પલસરી તમારા પોતાના આપવા. રેગ્યુલર હોય, ચાલુ હોય એવા જ મોબાઈલ નંબર આપવાના, જેથી તમને જ્યારે પણ કોઈ માહિતી મળે ત્યારે તમે એલર્ટ સુવિધા મળે, જ્યારે તમને કોઈ કહેવામાં આવે કે અરજી કયા સ્ટેજ પર છે એ તમે જાતે ચેક કરી શકો. આ સાથે મિત્રો આશા રાખું છું કે વિડીયો જો પસંદ આવ્યો તો બીજા લોકો સુધી મોકલી અને કોમેન્ટની અંદર જે પણ તમને તકલીફ હોય એ જણાવજો. હવે આગળ વાત કરીએ તો અરજી ઓનલાઈન કરવા માટે અરજી ઓનલાઈન કરવા માટે તમે જાતે પણ તમારા ઘરે કમ્પ્યુટર સગવડ હોય, લેપટોપની સગવડ હોય તો તમે જાતે પણ કરી શકો, જેની માટે કોઈ પણ જગ્યાએ જવાની કોઈ જરૂર નથી. અરજી ઓનલાઈન કરાયા પછી કોઈ પણ જગ્યાએ તમારે સબમિટ કરવાનો પ્રશ્ન હોય તો મિત્રો ઓનલાઈન અરજી કર્યા પછી કોઈ પણ જગ્યાએ તમારે એ ડોક્યુમેન્ટ આપવાના થતા નથી. તમે જે પણ ઓનલાઈન રજૂ કરો છો એ ડોક્યુમેન્ટ વેબસાઇટ પોર્ટલ પરથી વેરિફિકેશન અધિકારી ડાયરેક્ટલી ચેક કરી લે છે. તો ફિઝિકલી કોઈ પણ જગ્યાએ ડોક્યુમેન્ટ આપવાના થતા નથી, તો આવા કોઈ પણ ચક્કરમાં પડવું નહીં. આ સાથે નવી યોજનાનો વિડીયો હું જેમ બને એમ જલ્દીથી અને જે પણ મારાથી બનશે એ સહાય તમને તમારા સમક્ષ મૂકીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લેજો, જેથી અમારો પણ ઉત્સાહ બની રહે.